આગામી 48 કલાક ગુજરાત માટે ભારે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે 25થી વધુ જિલ્લાઓને મેઘરાજા ગમરોળશે. કચ્છ, મોરબી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ. આવતીકાલે રાજ્યની તમામ શાળામાં અપાઈ રજા. રાજ્યના 237 તાલુકામાં મેઘરાજાની સટાસટી. સૌથી વધુ વડોદરાના પાદરામાં 11 ઇંચ વરસાદ. વડોદરા અને આણંદના બોરસદમાં 10.5 ઇંચ વરસાદ. 4 ઇંચ વરસાદથી અમદાવાદના મોટાભાગના વિસ્તારો થયા જળબંબાકાર. ભારે વરસાદની સ્થિતિને પગલે રાજ્યમાં અત્યાર સુધીમાં 17,827 લોકોનું સ્થળાંતર, 1653 લોકોનું કરાયું રેસ્ક્યુ. અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનડીઆરએફની 13 અને એસડીઆરએફની 22 ટીમ તૈનાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી સ્થિતિનો મેળવ્યો તાગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીએમ સાથે કરી વાતચીત. ભરૂચમાં નર્મદા નદીની સપાટી ભયજનક સપાટી સ્થિતિને સ્પર્શી. ગોલ્ડન બ્રિજ, ઝુંપડપટ્ટી, રોકડિયા હનુમાન સહિત વિસ્તારોમાંથી 300થી વધુ લોકોનું સ્થળાંતર. ભરૂચના 15, અંકલેશ્વરના 14 અને ઝઘડિયાના 19 ગામોને એલર્ટ રહેવા સૂચના. નવસારીમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીના જળસ્તરમાં સતત વધારો. નદી કાંઠે આવેલ ગામોમાં પૂરના પાણી ભરાતા લોકોને હાલાકી. જિલ્લાના 112 આંતરમાર્ગો બંધ. બિલીમોરા શહેરનો 25% વિસ્તાર હાલ પાણીમાં જળમગ્ન. સરદાર સરોવર ડેમના 23 દરવાજા 2.85 મીટર ખોલાયા. ડેમની સપાટી 135.38 મીટર થઈ. નર્મદા નદીના ભરૂચ, નર્મદા, વડોદરાના કાંઠા વિસ્તારના 23 ગામોને એલર્ટ. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવકને પગલે તાપી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. કાંઠાના વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ. 27 જેટલા રસ્તા કરાયા બંધ. લદ્દાખમાં 5 નવા જિલ્લાઓ બનાવાશે. ઝાંસ્કર, દ્વાસ, સામ, નુબ્રા અને ચાંગથાંગ જિલ્લા બનાવવા અંગે ગૃહ મંત્રાલયની જાહેરાત. ગૃહમંત્રીએ કહ્યું, નવી તકોનું સર્જન કરવા સરકાર પ્રતિબદ્ધ. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે ઉમેદવારોના નામની કરી જાહેરાત. પાર્ટીએ 2 સૂચિ જાહેર કરી, 16 ઉમેદવારોની કરી જાહેરાત. કાલે પ્રથમ ચરણના તબક્કા માટે ઉમેદવારી ભરવાનો અંતિમ દિવસ.
દેશભરમાં આનંદ ઉલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી. મથુરા, વૃંદાવન સહિતના મંદિરોમાં વહાલાના વધામણા. દ્વારકામાં દ્વારિકાધીશને સોના ચાંદીના આભૂષણો, સામળિયાને હીરાજડિત મુગટનો કરાયો શૃંગાર. વરસતા વરસાદમાં પણ ભક્તો શ્રીજીના દર્શનાર્થે પહોંચ્યા.